ભાગવતકાર કહે છે કે સમયના ચક્રને ફેરવવા વાળો ભગવાન છે. સારો સમય હોય તો એવું ન માનવું કે આપણા લીધે છીએ. અને સમયનું ચક્ર કેવું ફેરવે ભગવાન, કોરોનાની અંદર બધાને અનુભવ થઈ ગયો. પોતાના સ્વજનો હોય એનાથી આઘા રહે, ભાઈ તમે આમ આઘા રહ્યો, તમે બહુ બહાર જાવ આવો છો એટલા માટે. રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજીએ એક શબ્દ લખેલો છે ભગવાનના ભક્ત માટે, ભજહી જેહી અનુભવ ગમ્ય સંતા. ભગવાન કેવા છે? તો કે આવા બધા સમયના ચક્રને ફરતા જોઈ જોઈને જેણે જીવનની અંદર અનુભવ કરી લીધો છે કે કરનારો કીર્તાર છે. એ અનુભવી સંતો જે છે ને એ કોને ભજે છે? ભજહી જેહી અનુભવ ગમ્ય સંતા. એ ભજે છે કેવલ ભગવાનને. કારણ તો કે જીવનના ચડાવ ઉતાર, લાભ હાનિ, જસ અપજસ, માન અપમાન, આ બધાના ચક્ર જે ફરતા હોય છે ને એ એવી રીતે ફરતા હોય છે કે એ બધામાંથી પસાર થયેલો જીવાત્મા છે ને સમજી જાય કે કરનાર કોઈ કિરદાર છે. અને પછી એને જે અનુભૂતિ થાય ને એ અનુભૂતિ કઈ થાય છે? જેમ નરસિંહ મહેતા પછી શાંત થઈ ગયા, ગમે તેટલા અપમાન થતા હતા ને તોય. પોતાની ભક્તિનો તાર ન તૂટે, કેવલ એટલી જ સાવધાની એમણે રાખી. બાકી જગતના માન અપમાન, લાભ હાનિ, જસ અપજસ, આ બધું ભલે ગમે એટલું મારી સામે આવે, મને એ સ્પર્શી શકે એમ નથી. કેમ? તો કે એનું પરમ લક્ષ્ય એ ભગવાન છે, શ્રી હરિ છે, અને એટલે જગતની વિષમતામાં એ સમ છે. ભક્તમાળના જેટલા જેટલા ભક્તો થયા છે એ બધા જના જીવનની કથાને તમે જાણો તો સમયના ચક્રો ખૂબ ફર્યા છે એમના ઉપર, પણ ફરેલા સમયના ચક્રમાંથી એ અબુધ નથી રહ્યા. અનુભવમાંથી જે માણસ પસાર થાય અને છતાં જે અજ્ઞાની રહે ને તો એ હાવ બેવકૂફ હોય, બુદ્ધિનું તત્વ ઓછું હોય એનામાં.
આપણને સૌથી સારું સમજાવી કોણ હગે? આપણો પોતાનો અનુભવ. એ સૌથી મોટામાં મોટું જીવનની શાળા છે. અનુભવીને એટલું કેવું કે મોજમાં રહેવું. કેમ? તો કે અનુભવી છે ને એને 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 ખબર પડી ગઈ છે બધી. એટલે તો તુલસીએ લખ્યું કે ભજહી જેહી અનુભવ ગમ્ય સંતા. અનુભવી શબ્દ ત્યાં વાપરે છે. એનાથી મને તમને એમ કહે છે કે સંસારમાં આવીને સંસારના અનેક અનુભવોને તમે કર્યા છે, સ્વાદ ચાખી લીધેલા છે. હવે ક્યારેક તો એક એવી પળ પ્રગટ થાય કે જેની અંદર પછી હવે એમ થાય કે આ બધું તો ચાલતું જ રહેવાનું. સરતી ઇતિ સંસાર. સંસારનું નામ શું છે? એની વ્યાખ્યા જે છે સરતી, જે સરતો રહે. જેમ સાપ કેમ જમીન ઉપર આમ સરતો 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 જાતો હોય, એમ એમ ચાલતો જ રહે, એ જ સંસાર. સરતી આમ તો સંસ્કૃત શબ્દ છે, સરતી સંસાર, જે સરે છે એ સંસાર. પણ ગુજરાતીમાં એનો બીજો અર્થ કરી શકાય કે જે સરતી છે ને એ સંસાર. સરતો કરે મારીને તમારી યારે, મારું આમ કરી દ્યો તો હું તમારું આમ કરી દઉં. સરતી જે છે ને એ સંસાર. આ સરતી સંસારની અંદર દરરોજ આપણે જીવીએ છીએ. ક્યારેક તો અનુભવ થવો જોઈએ ને કે બધાય થપાટ મારવા વાળા છે, હાથ ફેલાવીને બોલાવા વાળો તો કેવલ એક કૃષ્ણ છે. સર્વધર્માન પરિત્યજ્ય અને મામે કમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. જો આ અનુભવથી આ જ્ઞાન સિદ્ધ થઈ ગયું તો સમજવાનું તમે ભાગવત ભણી ગયા, રામાયણ ભણી ગયા. અને એ બધા પછી જેટલું પ્રારબ્ધ પૂરું કરવા માટે રહે છે એ જલ કમલવત સ્થિતિની અંદર રહે છે. આઠે પોર આનંદ છે એને, આઠે પોર મોજ છે એને. કેમ? ખોજ છે એને કોની? જગતની દ્રષ્ટિએ ગહન છે, પણ હરિભક્ત છે ને એના તો હાથ વગો છે. આવા જે જે અનુભવથી ચાલ્યા છે, સમજ્યા છે, કંઈક જાણ્યા છે અને પછી પામવા માટે એ ચેષ્ટા કરે છે જે ભક્તિની, એનો નિજાનંદ એ જ મોજ. એ કેવા છે બધા?
મોજ મારેવું, મોજ મારેવું, મોજ મારેવું રે, મોજ મારેવું, મોજ મારે મોજ મારે રે.
પાછું એટલું યાદ રાખજો કે આ ઓલી મોજ નથી હો. પાન માવા બહુ ભાવતા હોય કોકને, એને પૂછો કે ભાઈ તમને મોજ એમાં આવે? તો કે એક કાચી પાતરીનો માવો આપી દો ને એટલે મોજ આવી જાય. અરે કોડા, આ ઈ મોજ નથી,
જય હો. હરે હરે.
આ તો બીજી મોજની વાત છે. જે મોજ નરસિંહની, જે મીરાની, જે સંત કબીરની, જે તુલસીની, જે સુરની, જે અષ્ટસખાઓની, 84 252 વૈષ્ણવોની અને ભક્તમાળના જે ગ્રંથોના ભક્ત થયા ને એની મોજ, નિજાનંદ, પરમાનંદ, બ્રહ્માનંદ, ભજનાનંદ, ચાહે જે કહો તે.
મોજ મારે વું, મોજ મારે વું, મોજ મારે વું રે. મોજ મારે વું, મોજ મારે વું, મોજ મારે વું રે. એવા અગમ અગોચર, અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે રે જીરે જીરે. મોજ મારે વું, મોજ મારે વું, મોજ મારે વું રે. હે વાલા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
જે મોજને તુલસી રામકથા ગાયન કહે છે, સૌથી છેલ્લે પાયો પરમ વિસરામ રામ સમાન પ્રભુ નાહી કહું.
જય હો.
જે મોજની વાત બુદ્ધ કૌશિક વિશ્વામિત્રજી કરે છે, આરામ કલ્પ વૃક્ષાણામ વિરામ સકલાપદામ, કે હે રામ, શાસન છે, ઈરાવતીની સાથે લગ્ન થયા, જન્મેજય આદિ પુત્રો થયા છે. એકવાર પરીક્ષિત રાજાએ સાંભળ્યું કે એના રાજ્યની અંદર કલયુગનો પ્રવેશ થયો છે, અને ત્યારે પરીક્ષિત મહારાજ પોતાના નગરની અંદર વિચરણ કરી રહ્યા છે. તો શું થયું? એક ગાય અને બળદને જોડી અને એક ક્ષુદ્ર રાજા છે એ દંડ આપી રહ્યો છે. ધનુષ લીધું અને પૂછ્યું, કોણ છો તું? તને ખબર નથી કે ગાય અમારા માટે પૂજનીય છે અમારા રાજ્યની અંદર? આ ગાયને તું આમની સાથે જોડી અને આને મારે છે, તું આની પાસે શ્રમ કરાવે છે, કોણ છો તું? કહ્યું, મહારાજ કલી મારું નામ છે અને વારો આવ્યો એટલા માટે હું આવ્યો છું. પરીક્ષિત કહે કે તું ભલે આવ્યો, તારો વારો આવ્યો તો, પણ મારા રાજ્યથી તું બહાર જતો રહે, મારા રાજ્યમાં તારે ક્યાંય નથી રહેવાનું.
કહ્યું, મહારાજ બીજે તો ક્યાં જવું? જ્યાં જાઓ ત્યાં તમારું રાજ્ય છે, તમે ચક્રવર્તી સમ્રાટ છો. કોઈક જગ્યા તો એવી બતાવો કે જ્યાં તમારું રાજ્ય ન હોય. પરીક્ષિતે પણ વિચાર કર્યો કે વાત સાચી છે. તો કહ્યું કે હું તને જેટલા સ્થાન આપું ને એની અંદર તારે રહેવાનું છે, બધે નથી રહેવાનું. ભાગવતની અંદર કલયુગને રહેવા માટે, અધર્મને રહેવા માટે પરીક્ષિત રાજાને કેટલાક સ્થાન આપ્યા છે અને એની અંદર પછી પરીક્ષિતના કહેવાથી કલયુગ રહે છે. કેટલા સ્થાન? દ્યુતમ પાનમ સ્ત્રિય સૂના યતર ધર્માશ્ચતુર્વિદા તતો નૃતમ મદમ કામમ રજો વેરમ ચ પંચકમ. કહ્યું કે આટલી જગ્યાએ રહેજે, બધે નથી રહેવાનું તારે. પેલું કહ્યું કે જે જગ્યાએ જુગાર રમાતો હોય ને કલયુગ અધર્મની સાથે તારે રહેવું ત્યાં. પેલું સ્થાન. પાનમ, મદિરા પાન થતું હોય અધર્મની સાથે, હે કલયુગ તારે ત્યાં રહેવાનું છે. હિંસા થતી હોય, વ્યભિચાર થતો હોય, એ જગ્યા ઉપર કલી તારે રહેવાનું છે. અને અનીતિથી પ્રાપ્ત કરેલી સંપત્તિ, આ પાંચમું સ્થાન. આ પાંચ જગ્યાએ કલયુગ છે અધર્મની સાથે રહે છે. ત્યાં સુધી આપણે ન જઈએ ને ત્યાં સુધી સલામત છીએ, પણ ન્યા જઈએ એટલે પછી કલયુગ અને અધર્મ આપણને પકડે છે. અને એ બે આવે એટલે પછી આખો એનો પરિવાર આવે છે. અસત્ય આવે, અનીતિ આવે, હિંસા આવે, દુરાચાર આવે. પછી કલયુગનો જેવડો પરિવાર છે ને એ બધા જ પ્રકારના દુર્ગુણો છે એ બધા આવે. જ્યારે પાંચ જગ્યાએ કોઈ વ્યક્તિ જાય અને કલી અને અધર્મથી એ દૂષિત થાય છે ત્યારે.